નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત શહેર SOG દ્વારા પંદર લાખનું portable mobile rapid drug scanning and detection machine વસાવી હવે નશો કરનાર વ્યક્તિને લાળથી જ કહી દેશે કે વ્યક્તિએ નશો કર્યો છે કે નહીં. સુરત શહેરમાં નશો કરનારા લોકો ચેતી જજો. ટેકનોલોજીના સમયમાં હવે સુરત પોલીસ પણ ટેકનોલોજીની સાથે ચાલી રહી છે. સુરત શહેર SOG દ્વારા પંદર લાખનું portable mobile rapid drugs scanning and detection machine વસાવવામાં આવ્યું છે. પોલીસ નશો કરનાર વ્યક્તિની લાળથી જ કહી દેશે કે વ્યક્તિએ નશો કર્યો છે કે નહીં. અગાઉ નશો કરનાર વ્યક્તિએ કોઈ પણ નશીલા પદાર્થનું સેવન કર્યું છે કે નહીં તેનું રિઝલ્ટ પોલીસને સાત દિવસમાં મળતું હતું, પરંતુ હવે આ નાનું એવું મશીન ત્રીસ સેકન્ડથી લઈને એક મિનિટમાં પોલીસને જણાવી દેશે કે જે વ્યક્તિની લાળનું સેમ્પલ મશીને લીધું છે તે વ્યક્તિએ નશો કર્યો છે કે નહીં. સુરતમાં મશીનનો ઉપયોગ પોલીસ એકત્રીસ ડિસેમ્બરને લઈને ચલાવવામાં આવતી ડ્રાઈવમાં પણ કરશે, જેથી પોલીસ જે તે વ્યક્તિ સામે તાત્કાલિક અસરથી કાર્યવાહી પણ કરી શકશે.
અ, સુર સુરત શહેર પોલીસ પાસે આવી એન્ટી નાર્કોટિક્સની એક કીટ આવેલી છે, જે કીટની કિંમત પંદર લાખ રૂપિયા છે અને અ, એનું જે અ, કાર્યવાહી જે છે એ રીતે કરવામાં આવશે કે જે પચીસ ડિસેમ્બરથી લઈને થર્ટી ફર્સ્ટ સુધી જે ફાર્મ હાઉસોમાં, વિવિધ જગ્યાઓએ, ખાનગી જગ્યાઓએ પાર્ટીઓ ચાલતી હોય છે અને ત્યાં એમડી અને વિવિધ ડ્રગ્સનું સેવન થતું હોય છે, રેવ પાર્ટીઓ ચાલતી હોય છે, તો અત્યારથી જ અમારા હ્યુમન રિસોર્સિસ એ બા- બાબતે કામમાં લાગી ગયા છે અને પચીસથી એકત્રીસ દરમિયાન તો ખૂબ ક્લોઝ વોચ રાખવામાં આવશે અને અમારી ખાનગી ટીમો અ, ફરતી રહેશે અને ડ્રોનનો પણ ઉપયોગ કરવામાં આવશે અને જો આવી કોઈ રેવ પાર્ટીઓ થતી હશે તો એના ઉપર કાર્યવાહી કરવામાં આવશે અને આ કીટ સાથે લઈ જવામાં આવશે અને ત્યાં ત્યાં જ એમનું ચેકિંગ કરવામાં આવશે અને જો એ લોકોએ આવું કોઈ સેવન કરવા અ, કરવામાં આવેલું હશે તો આગળની જે કાયદેસરની કાર્યવાહી હશે એ કરવામાં આવશે. આ કીટ એ રીતે વર્ક કરે છે કે કીટ જે છે એમાં કાર્ટ્રીજ આવે છે અને એની કાર્ટ્રીજની અંદર એની અંદર જે એની સલાઈવા લેવા માટેનું જે કાર્ટ્રીજ છે, સલાઈવા, એની જે આપણી લાળ છે એ લઈ અને એની અંદર નાખવામાં આવતા ખબર પડી જાય છે કે એને ડ્રગ્સનું સેવન કર્યું છે કે કેમ અને ત્યારબાદ એનો રિપોર્ટ આવતો હોય છે, પોઝિટિવ કે નેગેટિવ. જો પોઝિટિવ રિપોર્ટ પ્રારંભિક આવે તો આગળ પછી એને અ, જે એફએસએલમાં ને મોકલવાની જે કાર્યવાહી છે એ કરવામાં આવે છે. પ્રારંભિક જે અ, છે તો ત્રીસ સેકન્ડથી એક મિનિટની અંદર ખબર પડી જાય છે.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.